જતા હતા ને તે મારા ત્રણ ભાઈબંધો અંદર પડ્યા નાવા, તે ડૂબીને મરી ગયા. ઈકન બરફની અંદર ના જવાય. હમણાં મારો એક ભાઈબંધ ગયો તો ઈકન બરફમાં, બરોબર? તો શિમલામાં એવો બરફ પડ્યો ને, એવો બરફ પડ્યો ને, આખો એનો મોણ આખો જોમી ગયો. ભાઈબંધ આવી રીતના જ ઈકન જ ગયો તો રાજસ્થાન રણમાં. તે જેવો ઉપરથી સૂર્યનો તાપ પડ્યો, નીચે રેતી ગરમ, હજી તો જેવો રણમાં જઈને ઉભો રહ્યો ને, જમ દઈને સડાક દઈને સીધી દશા.
ઓય, આપણા લગ્નને કેટલા દિવસ થઈ ગયા તોય તમે મને ક્યાંય ફરવા નહીં લઈ ગયા.
અચ્છા, નહીં લઈ ગયો?
હા. ના.
જવું હો?
હોવ.
હા તે બોલ ગોડી, તો જવું હો બોલ.
મારે ગોવા જવું હ.
ગોવા?
હોવ.
ગોવા જઈને હું કરશો?
મસ્ત બીચમાં ઠંડા પાણીથી નાઈશું.
દરિયામાં નાહવાનું હો?
હોવ.
ના હો બાબા, દરિયામાં નાહવા મારે નહીં જવું.
કેમ?
અરે ખબર હે તને, અંદર દરિયામાં પાણીમાં નાહવા ના પડાય, ડૂબી જવાય. અમે નેના હતા ને એટલે ગોમમાં અમે અમારા તળાવમાં નાહવા જતા હતા ને, તો મારા ત્રણ ભાઈબંધો અંદર પડ્યા ને નાહવા, તે ડૂબીને મરી ગયા.
એ તો એવું ના હોય, તો કિનારે કિનારે રહેવાનું હોય.
અરે એ કિનારે કિનારે જ નાહવા પડ્યા હતા, પણ હા ને ધીરે ધીરે મજા આવી, ઓહો સરકતા ગયા, મજા આવી, ઓહો એમ કરતા કરતા હા ને મોય અંદર તળાવમાં વચ્ચો વચ સીધા મોય સીધા ઉપર. ના હો, દરિયામાં તો મને બહુ બીક લાગે, ત્યાંની બીક લાગે. હું તો એ દરિયા બરિયામાં નાવા નહીં પડતો. જો ભાઈ ઈ નહીં જવું, તને ફરવા લઈ જવું ના નહીં, પણ કોઈ વ્યવસ્થિત જગ્યા બોલ, ઈકન લઈ જવું.
સારું, તે બીજી જગ્યાએ લઈ જો.
હા બોલ બોલ, બીજે તું કી ઈકન લઈ જવું બોડી?
ક્યાં લઈ જશો? શિમલા મનાલી લઈ જો.
શિમલા મનાલી ઈકન શું કરવાનું?
હમણાં બહુ ગરમી પડે તો બરફમાં મસ્ત મજા આવશે.
બરફમાં?
વાહ.
આ ગોડી થઈ જઈ.
કેમ?
અરે ઈકન બરફની અંદર ના જવાય. હમણાં મારો એક ભાઈબંધ ગયો તો ઈકન બરફમાં, બરોબર? તો શિમલામાં એવો બરફ પડ્યો ને, એવો બરફ પડ્યો ને, આખો એનો મોણા આખો જોમી ગયો.
આવું ના હોય.
એટલે આ મોનતી નહીં, આખો બરફમાં જોમી ગયો. તો બરફનો પથરો ઉપાડીને એને ઘેર લાયા. ઘેર લાવીને પથ્થર અથોડી અને શેણીને ગણથી કૂટી કૂટી અને બધો બરફ કાઢ્યો અને અંદર જોયું તો એનું હાડે બેહી ગયું તું, મરી ગયો મોણા એ રહ્યો. બોલો.
આ તો તમે કઈ બી બોલો.
અરે કઈ બી નહીં, હકીકત બકા. જો ના મને બરફ, મને હું તો જો તમે ફરવા ના નહીં પાડતો, મારે તમે ફરવા લઈ જવી, પણ કોઈક વ્યવસ્થિત જગ્યા બોલી યાર. આવું બરફ બરફમાં નહીં, મને બીક લાગે. હમણાં નહીં બરફમાં હું જઈએ જોમી જઉં તો હું ચોક ના, એવું રિસ્ક નહીં લેવું મારે તને લઈને. તાજો તાજો લગન થયો ભાઈ, બીજી જગ્યા બોલે બીજે.
સારું, તો બીજે રાખીએ, પાણીવાળી જગ્યા નહીં રાખતા. તો તમે મને બીજે રાજસ્થાન લઈ જાઓ, જેસલમેર.
હા, રાજસ્થાન
હા, ત્યાં તો પાણી નહીં હોય.
પણ રણ હશે નહીં તો.
હા, તો મજા આવશે રણમાં.
ગોડી થઈ જાય. હાલ હાલ તો ગરમી પડે, આ તું તાપ ચેવો. હા, અત્યારે તો રાજસ્થાનમાં ઈ રણમાં જઈને તમે ઊભા રહ્યો ને, હે ને, અરે તો હું એ તો ક્યાં ભૂલ્યો, હમણાં ત્રણ દાડા જ થયા. મારે એક ભાઈબંધ આવી રીતના જ ઈકણ જ ગયો હતો રાજસ્થાન રણમાં, તે ચેવો ઉપરથી સૂર્યનો તાપ પડો, નીચે રેતી ગરમ. હજી તો જેવો રણમાં જઈને ઊભો રહ્યો હોય ને, ઝમ દઈને સટાક દઈને સીધી રશા.
કઈ બી ના ભૂલશો, આવું ના હોય.
અરે રાખ થઈ ગયો, રાખ, સીધો સપાટો બોલાઈ ગયો, એ બળી ગયો. ના જવાય અત્યારે, ખબર પડે તને આવી ગરમીમાં નિમોય પાછું રણમાં જવાતું છે ગોડી.
આ તો તમે બહાના કાઢો, આવું ના હોય હાવ.
અરે ભા તો કાંઈ થઈ. અરે પણ બહાનું નહીં કાઢતો બકા, તું સમજતી જ નહીં યાર મારી વાત. મારે લઈ જવી તને ફરવા લઈ જવી હે, પણ કોઈક વ્યવસ્થિત જગ્યા બોલ, ઈકણ લઈ જવું તને હું.
હા, તો હવે સૌથી નજીક તમે મને લઈ જાઓ ગુજરાતમાં જ, બરાબર?
હા, હવે સમજી ગોડી. બોલ હવે હેડ, ચો જવું કે ગુજરાત
સારું, તે સૌરાષ્ટ્ર કાઠિયાવાડ લઈ જાઓ મને.
કાઠિયાવાડમાં?
ઓવા.
કાઠિયાવાડમાં ઈ જઈને હું કરશું?
ત્યાં મંદિરો અલગ અલગ, સોમનાથ, ગિરનાર, દ્વારકા, એવી બધી જગ્યા ઉપર દર્શન કરીશું, ફરશું.
હમ હા, દર્શન મંદિર બરોબર હ, પણ અ, પ- અ, અ, પણ પણ હજી તો બકા આપણો તાજો તાજો નવો નવો લગ્ન થયો, હજી આપણે જવાન છીએ, તો તો કોઈક રોમેન્ટિક જગ્યા ઉપર જવાનું હોય.
હા તો.
જો મંદિરોમાં હું ના નહીં કહેતો, મંદિરોમાં જવાનું આપણે, પણ આપણા મંદિરોમાં સમજી લે હાલ લગ્ન, હાલ આપણે એવી કોઈ રોમેન્ટિક જગ્યાએ જઈએ, પછી તો એ જઈને આવીશું, પછી તો ઘર સંસાર વસાવશું, પછી તો આપણે રોજ મંદિરોમાં જ જવાનું હોય. તને બધા મંદિરોમાં લઈ જોઈ, બધા મંદિરોમાં, પછી તો ભગવાનનો ભજન કરવાનો અને મંદિરોમાં આપણે દર્શન કરવાનું, બસ આ બધું જ કરવાનું હોય.
આવું ના હોય, તમે તો બધામાં બહાના કાઢો.
ના, એ બોનું નહીં ગાત તો હું હકીકત કહું. અત્યારથી મંદિરો ના ફરે, મંદિરોમાં ફરીશું આપણે, પણ પછી જઈશું. અત્યારે બોલ, કોઈ બીજી જગ્યા બોલ, મારે તો લઈ જવી હે, પણ તું સમજતી નહીં, તું જગ્યા એવી બધી ઓકવર્ડ.
મેં તો બધી જગ્યાએ કીધી, પાણી કીધું, બરફ કીધું, ગરમી કીધી, પછી આપણે મંદિરો કીધી, કે જ નહીં લઈ જતા. હવે તમે કહો, ક્યાં લઈ જશો મને નજીક?
હમ, નજીકમાં જવું? હા હા, લે હવે તાર નજીકમાં લઈ જવું અને સારી બેસ્ટ જગ્યાએ.
ઓવા.
જો તને પોણીની તાર જોવા, બરફ જોવા છે, તારા મંદિરે જોવે છે ને તારે ગરમી એ જોવે છે ને, બધું તને લાવી દઉં એવી જગ્યા મસ્ત હ. ઓય કણ આપણા ઘરના નાક જ છે, હોય સોસાયટીના નાક, પેલો ગોડિયો ગોળાવાળો.
આવું ના હોય.
અરે ગોડિયો ગોળાવાળો તને હેડ ઈના ઈ લઈ જવું. જો ઈની હે ને ગોળાની નેની લારી છે રોડ ઉપર, ઈકણ વચ્ચો વચ, તો એ સાપરું એ નહીં, ખુલ્લી જગ્યા છે, જોણે તું રણમાં ઊભી હોય એવું સીધો સૂર્યનો તાપ તારા ઉપર પડે, એટલે તને હે ને રણની ફિલિંગ આવી જશે. અને પછી તારે શિમલા મનાલીની ફિલિંગ લેવી હે, મસ્ત બરફના આવડા ને આવડા ગોળા કહું બન્યાલા તને, તે ગોળા ખાજે ને તું તાર મુઢે ચોડજે ને મને ચોડજે, ઢેપો તું તાર અને ડિસ્કારા બોલાવજે અને બરફ વગાડીને તારા હે ને ગોવાના દરિયાના ઠંડુ ઠંડુ ચીલ પોણી એ તને પોણી પાસે. અને તાર મંદિર તો રહી જ ગયું. હા, લારીના બાજુમાં એક નેનું મંદિર છે, તે તું તાર એકન દર્શન કરી દેજે. જય શ્રી રામ.
આવું ના હોય, તમે તો કેવું કરો.
બરોબર. હવે કાલે હાલ આપણે પેલા હોય ગોડિયા ગોળાવાળાની ગોળા ખાતા આવીએ, પછી ગોડી તને બીજું કરી છે તો હો.
એવું ના હોય, આવું તો ના કરાય.
ના ના, લે તૈયાર થઈ જાય ફટાફટ હેડ. હા હા, પટાઈ દીધી શોર્ટમાં, ફરવા જવું તું બાર બધા.